વડોદરા પાલિકામાં આઉટસોર્સિંગના કર્મચારીઓ દ્વારા કાયમી કરવાની માંગ સાથે ધરણા પ્રદર્શન કરાયું હતું કે જેમાં ખંડેરાવ માર્કેટ ખાતે 1000થી વધુ કર્મીઓ ઉમટી પડતા ચકચાર મચી હતી. એક દાયકાથી વધુ સમયથી કર્મીઓ હંગામી ધોરણે કામ કરે છે, છતાં કાયમી કરાતા નથી, જેને લઈને કર્મચારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વિગતે વાત કરવામાં આવે તો વડોદરા મહાનગરપાલિકા એસસી એસટી કર્મચારી સંઘ દ્વારા ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવાની માંગ સાથે કેટલાય સમયથી આંદોલન કરાય છે, ત્યારે કર્મચારી સંઘના 1000થી વધુ કર્મીઓ પાલિકામાં રજૂઆત કરવા આવ્યા હતા. જો કે કર્મચારીઓને ગેટમાં એન્ટ્રી ન અપાતા રોડ પર ચક્કાજામ થયો હતો. સતત એક કલાક સુધી કર્મચારીઓએ ચક્કાજામ કર્યું. મ્યુનિસિપલ કમિશનર તેમની રજૂઆત સાંભળે તેવી માંગ કરી હતી કે જે બાદ આખરે કમિશનરે આવેદન સ્વીકાર્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.